તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી, જે સાચી પડી છે. ત્યારે શાકભાજીના વેપારીનો સાળો અને યુવતીને ભગાડી લઈ ગયો હતો, જેથી યુવતીના સંબંધીઓએ દુકાને આવી શાકભાજીમાં વેપારીને 24 કલાકની અંદર ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ અપહરણ કરી સાળા અંગે પૂછપરછ કરવા સમયે માર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારબાદ ઓલપાડમાં કેનાલમાં ફેંકી દીધો હતો અને કાપોદ્રા પોલીસે બેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખોડિયારનગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેની જાણ પરિવારજનોને કાપોદ્રા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેની જાણકારી મળતા પરિવાર અને સમાજના લોકો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલ્પાંત કર્યો હતો. શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલ વેપારીની શંકાસ્પદ હાલતમાં મળી આવેલી લાશના પગલે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. મૃતકના પરિવાર અને સંબંધીઓના જણાવ્યા અનુસાર, મૂળ બિહારના વતની પ્રમોદ ચૌધરી સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ હીરાબાગ સ્થિત ખોડિયારનગરમાં પોતાની પત્ની અને બે સંતાનો સાથે રહે છે, જ્યારે અન્ય બાળક વતનમાં પરિવારના સભ્ય જોડે રહે છે. પ્રમોદ ચૌધરી કાપોદ્રા હીરાબાગ વિસ્તારમાં શાકભાજીની દુકાન ધરાવે છે. 7મી એપ્રિલના રોજ પ્રમોદ ચૌધરી પોતાની દુકાને હાજર હતા, જે સમય દરમિયાન કેટલાક લોકો ત્યાં આવી ચડ્યા હતા અને 24 કલાકમાં પ્રમોદ ચૌધરીને ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી. પ્રમોદ ચૌધરીનો સાળો એક યુવતીને ભગાડી લઈ ગયો હતો, જે યુવતીના પરિવારજનો પ્રમોદ ચૌધરીની દુકાને આવ્યા હતા, જેમના દ્વારા આ ધાકધમકી આપવામાં આવી હતી. પરંતુ 24 કલાક થાય તે પહેલાં જ પ્રમોદ ચૌધરી એકાએક ગુમ થઈ ગયા હતા, જેથી પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભારે શોધખોળ કરવા છતાં કોઈ ભાળ ન મળતા કાપોદ્રા પોલીસને જાણકારી આપવામાં આવી હતી. પોલીસે મિસિંગ દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જોકે 7મી એપ્રિલના રોજ ગુમ થયેલ પ્રમોદ ચૌધરીને શોધવામાં સફળતા ન મળતા શાકભાજીના વેપારીની શોધખોળ દરમિયાન ઓલપાડ ખાતે કરેલી ગામમાં આવેલી નંદની ઇન્ડસ્ટ્રી પાણીની કેનાલમાંથી પ્રમોદ ચૌધરીની લાશ મળી હોવાની જાણકારી કાપોદ્રા પોલીસને પરિવારે કરી હતી. આમ કાપોદ્રા પોલીસ દ્વારા યોગ્ય તપાસ ન થતાં અંતે વેપારી મૃત હાલતમાં મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટનામાં પરિવારજનોએ વેપારીની હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરી હતી, જે હત્યા યુવતીના પરિવારજનોએ કરી હોવાનો ગંભીર આરોપ કર્યો હતો. પરિવારના આક્ષેપોના પગલે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રમોદ ચૌધરીની હત્યા કરનાર આરોપીને શોધી કાઢવા વર્કઆઉટ કરતા દીક્ષિત અનિલભાઈ મકવાણા ભાવનગર પાલિયાણા તરફ હોવાની બાતમી મળતા તેને પકડી લાવી તેની પૂછપરછ કરી હતી, જેમાં તેણે કબૂલાત આપી હતી કે પ્રમોદ ચૌધરીને તારીખ 8/4/2025ના રોજ રાત્રે અને તેના સાથે મોહિત પરવડિયા, તેના મિત્રો કપિલ, જય ઉર્ફે બાવો લઈ ગયા હતા. તેનો સાળો અને યુવતી ક્યાં હોવા બાબતે પૂછપરછ કરી હતી અને માર મરાતા તે બેભાન થઈ ગયો હતો.
ત્યારબાદ બેભાન હાલતમાં કોઈને કંઈ ખબર નથી અને લાવારીસ તરીકે તેને કોઈ નહેર કે કેનાલમાં ફેંકી દેવાનું નક્કી કર્યું હતું. દીક્ષિત સહિત ચારેય સાથે મળી પ્રમોદની લાશને કારમાં નાખી 9 એપ્રિલે રાત્રિના આશરે 4:30 વાગે પીપોદરા પાસે આવેલ કેનાલમાં ફેંકી દીધો હતો. ત્યારબાદ પોતપોતાના વતન ખાતે ભાગી ગયા હતા. જેથી કાપોદ્રા પોલીસે મિસિંગમાંથી મર્ડરનો ગુનો ડિટેક્ટ કર્યો અને બે આરોપીઓ નિતેશ ગુફુભાઈ બેઠા અને દક્ષિત અનિલભાઈ મકવાણાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.